સુરતમાં શૈલેષભાઈ કરથિયાની અંતિમ યાત્રા વેળાએ કેન્દ્રીય મંત્રી અને ભાજપ ગુજરાત પ્રદેશના પ્રમુખ સીર પાટીલ સામે એક પત્નીએ વેદના વ્યથા ઠાલવી હતી મૃતકની પત્નીનો આક્રોશ એટલો વ્યાપક હતો કે પાટિલ નીચું મોઢું રાખી માત્ર સાંભળતા જ રહ્યા શીતલબેને કેન્દ્રીય મંત્રીને કહ્યું કાશ્મીરનું નામ બદનામ કરો છો વાંદો સરકાર સિક્યોરિટીમાં છે ટેક્સ પેયરના પૈસે નેતા હેલિકોપ્ટરમાં ફરે અને જનતાની જાનનું કંઈ નહીં તમારે જવાબ દેવો પડશે મારા ઘરનો તો સ્તંભ જતો રહ્યો છે પાછો આપો છોકરાને એન્જિનિયર અને દીકરીને ડોક્ટર શબ્દો સાથે શીતલબેનનું નું હૈયું ભરાય ગયું હતું મને પાછો આપો મને પાછો આપો મારે બીજું કઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં જો આપણી ગવર્મેન્ટ ને પોતાની સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈટી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓનું શું આનું ભવિષ્ય શું અને ડોક્ટર બનાવીશ અને એન્જિનિયર બનાવો છો હું કઈ રીતે બનાવીશ ઓ ભાઈ નહીં મને ન્યાય જોઈએ મારે છોકરાનું ફ્યુચર ખરાબ ન થાઉ કેટલા વર્ષની સર્વિસ માં એને ટેક્સ તમે કટ કરીને તમે સેલેરી આપો છો ને અને ઉપર જતાય અમે કઈ પણ વસ્તુ ખરીદીએ છે કે ક્યાંય જઈએ છે